આગળ વાત કરીએ રાજ્યના સમાચારની, તો સુરતની વીએનએસજીયુ ખાતે અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓએ ભેગા મળીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓ યુનિવર્સિટી ખાતે હોબાળો મચાવતા આક્ષેપ કર્યો હતો કે વીર નર્મદ યુનિવર્સિટી દ્વારા છેલ્લા કેટલાક સમયથી કૌભાંડો આચરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં એલએલબીના પરિણામમાં પાંચમા સેમેસ્ટરની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર એકત્રીસ ટકા વિદ્યાર્થીઓને પાસ કરાયા છે. કેટલાય એવા વિદ્યાર્થીઓને ગ્રેસિંગ આપીને પાસ કરાયા છે જેઓ કોઈ દિવસ કોલેજ પણ આવતા નહોતા, જ્યારે સાચા અર્થમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓએ પરીક્ષાની ઉત્તરવહી ફરી તપાસવામાં આવે તેવી માંગણી સાથે હોબાળો પણ મચાવ્યો હતો અને યુનિવર્સિટીના કુલપતિ સમક્ષ ન્યાયની માંગણી કરી હતી. તો બીજી તરફ વિદ્યાર્થીઓની માંગણીને લઈને ફેકલ્ટીના ડીન અને એક સિનિયર અધ્યાપક પાસે સમગ્ર મામલાની તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ સાત દિવસમાં રિપોર્ટ આવશે તેમ કુલપતિએ જણાવ્યું હતું.
પહેલા બીજા વર્ષમાં પ્રથમ વર્ગ ઉત્તીર્ણ અને સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે એવા વિદ્યાર્થીઓ પણ આ વખતની પરીક્ષામાં નાપાસ થયા છે. એટલે એમનામાં અસંતોષ જાગવો સ્વાભાવિક છે. પણ એ વિદ્યાર્થીઓએ આજે મારી સમક્ષ રજૂઆત કરી છે. ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું રિઝલ્ટ આવ્યું છે અને એ રિઝલ્ટ ખૂબ ઓછું હોવાની એમની રજૂઆત.